તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હું આજે તમને લઈ ગઈને આવી છું એક સોલ્યુશન સાથે. હા, હું જાણું છું તમારામાંથી ઘણા બધાને હમણાં પણ અંગ્રેજી નામ લખતા નથી આવડતું. ગુજરાતી આવડે છે, પણ ઘણીવાર એમને તકલીફ પડે છે થોડી ઘણી. તો હું આજે એક સોલ્યુશન સાથે આવી છું. તો જો આપણે સ્ટાર્ટ કરીશું પહેલાં બારાક્ષરીથી. તો જો વિદ્યાર્થી મિત્રો, કનો થશે કે એ, ખનો કે એચ એ, ગનો જી એ, ઘનો જી એચ એ, ચનો સી એચ એ, છનો સી ડબલ એચ એ, જનો થશે જે એ, ઝનો જે એચ એ. ઘણીવાર લોકો ઝેડ એ પણ લખતા હોય છે. ટનો ટી એ, થનો ટી એચ એ, ડનો ડી એ, ધનો ડી એચ એ થશે, અણનો એન એ, તનો થશે ટી એ, થનો ટી એચ એ, દનો ડી એ. હવે આપણે ધ, ધનો પણ ડી એચ એ, નનો એન એ, પનો થશે પી એ, ફનો પી એચ એ અથવા એફ એ, બનો થશે બી એ, ભનો બી એચ એ, મનો થશે એમ એ, યનો વાય એ, રનો આર એ, લનો એલ એ, વનો વી એ, શનો એસ એચ એ, આ શનો પણ એસ એચ એ અને ખાલી આ જે સ આવે છે સસલાવાળું એનો એસ એ આવશે. હનો એચ એ, અણનો એલ એ, ક્ષનો કે એસ એચ એ અથવા એક્સ એ, જ્ઞનો થશે જી વાય એન એ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને રોજ નવું નવું શીખવા માટે મારી ચેનલને ફોલો કરતા રહેજો.